ધારાસભ્ય ચૈતર વસાવાને ડેડિયાપાડા કોર્ટમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. બચાવ પક્ષના વકીલ તરીકે ગોપાલ ઈટાલીયા રહ્યા હાજર. ગઈકાલ ધારાસભ્ય ચૈતર વસાવા સહિત બીજા ત્રણ લોકોએ પોલીસ સમક્ષ હાજર થયા બાદ નર્મદા પોલીસે માનનીય કોર્ટ સમક્ષ આજે તેઓને હાજર કરવામાં આવ્યા. કોર્ટ બહાર ધારાસભ્યના સમર્થક લોકોની જનમેદની ઉમટી પડી હતી. આવો સાંભળીએ શું બોલ્યા ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ ગોપાલ ઈટાલીયા. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
જે ખોટી એફઆઈઆર કરવામાં આવી એ ખોટી એફઆઈઆર અનુસંધાનમાં ગઈકાલે ચૈતરભાઈએ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા, તો આજે પોલીસ એમને કોર્ટ સમક્ષ રજૂ કર્યા અને પોલીસે એમના 14 દિવસ સુધીના રિમાન્ડ માંગતી અરજી કરી. આ અરજીના અનુસંધાનમાં વકીલ તરીકે અમે કાયદાકીય જે કાંઈ પણ અમારો પક્ષ રાખવાનો એ પક્ષ રાખ્યો. માનનીય મેજિસ્ટ્રેટ સાહેબે બંને પક્ષોની વાત સાંભળી, પોલીસની અને ચૈતરભાઈ વસાવા તરફથી અમારી બંને વાતો સાંભળ્યા પછી 18 તારીખે બપોરે 12 વાગ્યા સુધીના રિમાન્ડ માનનીય મેજિસ્ટ્રેટ સાહેબે મંજૂર કર્યા છે અને હવે આગળ આ 2-3 દિવસ સુધી ચૈતરભાઈ રિમાન્ડમાં રહેશે અને ત્યાર પછી આગળની કાર્યવાહી થશે.
જનપ્રતિનિધિ પણ છે, ખાસ કરીને ધારાસભ્ય છે, એવો કોઈક મુદ્દો આપે રજૂ કર્યો તો એમાં શું?
ચૈતરભાઈ વસાવા જનતા દ્વારા ચૂંટાયેલા 1 લાખ કરતા પણ વધુ મતથી ચૂંટાયેલા લોકપ્રિય ધારાસભ્ય છે. ચૂંટાયા પછીથી લઈ અને આજ દિવસ સુધી ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે ખૂબ મજબૂતીથી, ખૂબ તાકાતથી લડતા આવ્યા છે. આદિવાસી સમાજના શિષ્યવૃત્તિના પ્રશ્નો હોય, આદિવાસી સમાજના જંગલની જમીનના અધિકારોના પ્રશ્નો હોય, પ્રયોજના અધિકારીની કચેરીની અંદર ચાલતા ગેરવહીવટના પ્રશ્નો, આદિવાસી બાળકોને ભણવા માટે શાળાની વ્યવસ્થા બાબત હોય, આમ આદિવાસી સમાજના તમામ પ્રશ્નો બાબતે ચૈતરભાઈ વસાવા તાકાતથી લડતા એક વ્યક્તિ તરીકે ઉભરી આવેલ.
આદિવાસી પ્રશ્નમાં અમારા ભગવાન છે.
એટલે આદિવાસી સમાજ બાબતે લડતા હોવાના કારણે ભાજપ દ્વારા કે સત્તા પક્ષ દ્વારા ખોટી રીતે એમને ખોટી ફરિયાદમાં સંડોવવામાં આવ્યા છે. આજે કોર્ટ સમક્ષ દલીલો થઈ છે અને મને વિશ્વાસ છે કે ભવિષ્યમાં સારું થશે.
ધારાસભ્ય તરીકે એમને એક્ઝામ્પશન મળી શકે છે કે નહીં એ મુદ્દો પર?
ભારતના બંધારણથી નક્કી થયેલા કાયદા પ્રમાણે ધારાસભ્ય હોય કે વડાપ્રધાન હોય, કોઈને કાયદાકીય પ્રક્રિયાથી ઇમ્યુનિટી મળેલી નથી. બધા જ લોકો કાયદાની અંદર છે. ધારાસભ્ય પણ કાયદા અંદર છે, સાંસદ સભ્ય પણ અંદર છે, વડાપ્રધાન પણ કાયદાની અંદર છે. એટલે કોઈ રક્ષણ મળેલું નથી. પરંતુ ખોટી એફઆઈઆર જો ચૈતરભાઈ વિરુદ્ધ થઈ હોય તો ચૈતરભાઈને ભારતના બંધારણ પ્રમાણે પોતાની રજૂઆત કરવાનો હક મળ્યો છે, જે રજૂઆત ચૈતરભાઈ વતી મેં આજે કોર્ટમાં કરી છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.